નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બનાસકાંઠામાં પોલીસ ઇન્સ્પેક્ટરના માતા પિતાની હત્યા કરનાર ચાર આરોપી પકડાયા. હત્યા મામલે ચોંકાવનારો ખુલાસો. વ્યક્તિને મારીને દાગીના લાવવામાં આવે તો ધન પ્રાપ્તિ થાય તેવી આરોપીઓની અંધશ્રદ્ધાએ નિર્દોષ ખેડૂત દંપતીનો જીવ લીધો. જુઓ કઈ રીતે પકડાયા આરોપીઓ, સિલસિલાબદ્ધ અહેવાલ.
2 દિવસ પૂર્વે લાખણી તાલુકા, કે જે અમારું આગથળા પોલીસ સ્ટેશન ખાતે લાગે છે, ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસોએ કરી છે. અને ખાસ કરીને જ્યારે અમને લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા એસએમસીના પીઆઈના જ મધર ફાધર હતા. આ હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસીબી એસઓજીનો સ્ટાફ તાત્કાલિક જગ્યા ઉપર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે. જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ સામળભાઈ પટેલ, સામળભાઈ પટેલ, ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર. આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે. અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ, તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લઈ આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે.
લાખણી તાલુકાના જસરા ગામમાં થયેલા ડબલ મર્ડર અને લૂંટના કેસમાં પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. આ ચકચારી કેસમાં વૃદ્ધ દંપતી વરગાજી મોતીજી પટેલ અને તેમના પત્ની હોશીબેન પટેલની નૃશંસ હત્યા કરવામાં આવી હતી, જેઓ એસએમસી PIના માતા પિતા હતા. ત્યારે આ મામલે ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. પાડોશમાં જ રહેતો શખ્સ બ્લેક મેજિકનો જાણકાર હોય તેના મનમાં એવી અંધશ્રદ્ધા હતી કે આવી વ્યક્તિને મારીને દાગીના લાવવામાં આવે તો વધુ ધન પ્રાપ્તિ થાય, જેથી તેણે તેના પિતા અને અન્ય બે લોકો સાથે મળીને સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હતો. ગત 15 જૂન 2025ની રાત્રે 8 વાગ્યાથી 16 જૂનની સવાર સુધીમાં અજાણ્યા શખ્સોએ દંપતીના ખેતરમાં આવેલા મકાનમાં પ્રવેશ કર્યો હતો. આરોપીઓએ મુખ્ય દરવાજાનું તાળું તોડી વૃદ્ધ દંપતી પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો. હુમલા બાદ હોંસીબેનના શરીર પરથી 2,50,000ની કિંમતના દાગીનાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. પોલીસે આ કેસની તપાસ માટે LCB, SOG, parole furlough squad અને સ્થાનિક પોલીસની કુલ 9 ટીમ બનાવી હતી. તપાસ દરમિયાન એફએસએલ, ફિંગરપ્રિન્ટ, ડોગ સ્ક્વોડનો સહારો લેવામાં આવ્યો હતો. પોલીસે આસપાસના 60થી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરી હતી. આ ઉપરાંત નજીકના સોલર પ્લાન્ટ અને અન્ય સ્થળોએ કામ કરતા 300થી વધુ મજૂરોની પૂછપરછ કરવામાં આવી હતી. એસપી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે 2 દિવસ પહેલા લાખાણી તાલુકામાં એક વૃદ્ધ દંપતીની હત્યા થઈ હોવાનો બનાવ બન્યો હતો.
ઘટનાની જાણ થતાં જ પોલીસની વિવિધ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. 112 પોલીસ કર્મીની 9 ટીમ બનાવીને પોલીસે 36 કલાકમાં જ હત્યાની ઘટનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. આ પ્રકારની ઘટનાને અંજામ આપનારી તમામ ગેંગ પર નજર રાખવામાં આવી હતી. આ હત્યારાઓ નજીકના જ હોવાનું અનુમાન લગાવીને પોલીસે 4 આરોપીને ઝડપ્યા હતા. સુરેશ પટેલ, સામળ પટેલ, ઉમા પટેલ અને દિલીપ ઠાકોર, આ ચારેય આરોપીને પોલીસે ઝડપ્યા છે. આ ઘટનામાં મુખ્ય સૂત્રધાર સુરેશ છે, જે બ્લેક મેજિકનો જાણકાર છે. તેનામાં એવી અંધશ્રદ્ધા હતી કે આવી વ્યક્તિને મારીને તેમના દાગીના લઈ લેવામાં આવે તો તેની મદદથી વધુ ધન પ્રાપ્ત થઈ શકે છે. આ માન્યતાને ધ્યાનમાં રાખીને આ ઘટનાને અંજામ આપ્યો હતો. સાથે સાથે તે પોતાના પિતાને અને મામાને સાથે રાખે છે. રાત્રિના સમયમાં બીજો અવાજ કોઈને સંભળાય નહીં તે માટે તે ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે. એ બાદ ત્રણેય લોકો ત્યાં હત્યા કરે છે. આ સિવાય સુરેશના મુખ્ય ગુરુ છે ભુવા, તેની પણ મદદ લેવામાં આવી છે. તેના ઘરે જઈને વિધિ પણ કરે છે. એ બાદ તમામ દાગીના બીજી એક વ્યક્તિને આપી દે છે. સુરેશ છે તે બ્લેક મેજિકનો જાણકાર હોવાથી તેની વિધિ માટે જ આ હત્યા કરી હતી. પોલીસની પ્રાથમિક વિગતમાં એ પણ સામે આવ્યું છે કે સુરેશ પણ ઘણું બધું દેવું થઈ ગયું હતું, આર્થિક સંકળામણમાં હતો. તેને ઘણા લોકોને ચેક પણ આપ્યા હતા, જે બાઉન્સ ન થાય એ માટે તેણે આ રસ્તો અપનાવ્યો હતો. હત્યા થઈ તે દંપતી અને આરોપીઓનું ઘર નજીક જ હતું. આ સમગ્ર મામલે પોલીસે 4 આરોપીને ઝડપી લીધા છે. મૃતક દંપતીની બાજુમાં રહેતા સુરેશ પટેલ તેમજ તેના પિતા શામળા પટેલને દેવું થઈ ગયું હતું, જેથી વૃદ્ધ દંપતી એકલા રહેતા હોય તેમના પર વોચ રાખી ઉક્ત બંને ઈસમોએ તેમના મામા ઉમાભાઈ ચેલાજી ચૌધરી પટેલ તેમજ દિલીપજી ઠાકોર ઉર્ફે ભુવાજી સાથે મળી દંપતીની હત્યા કરી હતી. સુરેશ પટેલ તેમજ તેના પિતા તથા તેના મામાએ આ કાવતરું રચ્યું હતું. હત્યા કરતી વખતે ઉમા પટેલે ટ્રેક્ટર પણ ચાલુ કર્યું હતું, જેથી કોઈને બીજો અવાજ ન સંભળાય. મુખ્ય આરોપી સુરેશ પટેલ તેમજ તેના પિતા દ્વારા દંપતીને મારી નાખ્યા હતા. તેમજ મરણ જનાર હોશીબેનના પગના ભાગે પહેરેલા કડલા નીકળી શકે એમ ના હોવાથી બંને પગ કાપી નાખી દાગીના તથા ઘરમાં તિજોરીમાં રાખેલા સરસામાનની લૂંટ કરી હતી. આ કામે ઉક્ત આરોપીઓને રાઉન્ડ અપ કરી તેમનું વધુ ઇન્ટ્રોગેશન કરી આ ગુનો કરવામાં અન્ય કોઈ પાસા જેવા કે સામાજિક તથા ધાર્મિક માન્યતા કે અન્ય કોઈ સંબંધે આ કૃત્ય કરવામાં આવ્યું છે કે કેમ એ સંબંધે વધુ તપાસ હાલ ચાલુ છે. આરોપી સુરેશ પટેલ તેમજ શામળા પટેલ, જેઓ પિતા પુત્ર થાય છે, તેઓ મૃતક વૃદ્ધ દંપતીના પાડોશમાં રહેતા હોવાથી મુખ્ય કાવતરાખોર આરોપીઓ છે. તેમણે દંપતીના મકાનમાં પ્રવેશ કરી ધારિયા જેવા હથિયારથી ઈજાઓ કરી હત્યા કરી હતી, તેમજ દાગીના તથા અન્ય સામાનની લૂંટ કરી છે. આરોપી ઉમા ચેલાજી ચૌધરી પટેલ, જે મુખ્ય આરોપી સુરેશ પટેલના મામા થતા હોય, તેણે બનાવ વખતે ટ્રેક્ટરનું થ્રેસર ચાલુ રાખી ઘટના દરમિયાન કોઈ બીજો અવાજ કોઈને સંભળાય નહીં એ રીતે ગુનામાં મદદગારી કરેલી છે. આરોપી દિલીપ ઠાકોર ઉર્ફે ભુવાજી, જેણે ધાર્મિક વિધિ કરવાથી વધુ ધન મળશે એવા આશયથી હત્યા કરવામાં સહકાર આપ્યો હતો. પકડાયેલા આરોપીઓના નામ જોઈએ તો સુરેશ શામળાભાઈ પટેલ, રહે જસરા, તાલુકો લાખાણી, જિલ્લો બનાસકાંઠા. શામળા રૂપાભાઈ પટેલ, રહે જસરા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. ઉમા ચેલાજી પટેલ, રહે રામપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. દિલીપજી મફાજી ઠાકોર ઉર્ફે ભુવાજી, રહે રામપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 19 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.